નગર ચાર સોર નીકળ્યા રાતના. હા, ફરમાઈશ લઈ લો. ચાર સોર નીકળ્યા બાપુ. સોર હું કામ નીકળ્યા એને કે વ્યાખ્યા ન કરવાની. હા, ખાતર પાડવા જ નીકળેલા. સોરની કેટેગરી હોય બધી. હા, મેળામાં ખિસ્સા કાતરું નોખો હોય, પ્લેનમાં ખિસ્સા કાતરું નોખો હોય. તો એ રાતના ચાર સોર નીકળ્યા ને એમાં એક ચોરને તરસ લાગીને કીધું કે પાણી પીવું છે. તો ઓલો કે ગામમાં જાય છે ત્યાં પી લેજે ને. બાપુ ચોરના દીકરાએ તે નીતિ રાખે છે. બોલો, કે એણે કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય, ને એ ગામમાં પાણી પીએ તો એ ગામમાં ખાતર ન પડાય. બારવટિયા ગામ મૂકી દેતા, ખબરદાર એ ગામમાં કોઈ ગળ્યા છો તો ગામના રોટલા ખાધેલા છે. એટલે ઓલા ચોરે કીધું કે હા એ વાત સાચી. તો આમ નજર ફેરવી તો એક બાજુમાં એક ભડકી દેખાતી હતી, નાનો એવો તાપ થતો હતો. એટલે સામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી છે, સાધુની મઢી છે, ત્યાં થોડું જવાય. ઓલા કે ન્યા જ જવાય ને, દુનિયા તો હળગે છે, ન્યા ન જાય તો જવું કોને, એને તો બધા હરખ્યા. હાલો. ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં કાંઈ હો. એને તો એ જ થયું કે રાતે ફરતા એ ભજનીકો જ ફરતા હોય, ભજના નંદીઓ નંદીઓ. આ ચારે જણા આવ્યા હતા કે આયે આયે ભક્તજાન, જય રામજી કી જય સિયા રામ, જય સિયા રામ બાપુ, જય સિયા રામ, ક્યા બાત હૈ, આઈએ આઈએ બેઠીએ બેટા, બહુત અચ્છા હુઆ, બસ મેં તો ભજન કર રહા થા, તુમ ચારે મિલ ગયે, બહુત બઢિયા હુઆ, પાણી પીએંગે બેટા? બાપુ આમ તો એ હાટું જ ગુડાણા છે. અને બાપુ સેવા ભાઈઓ, ખાલી ઓલું ધોચ્યું જ પહેરેલું, હડપ દીન ઊભા થવા કે પગમાં તો આવે નહીં, સડપ દીન ઊભા થઈ ગયા, માટલામાં લઈ પાણી પાયું બાપુ પાસે, ઓલા મારા દીકરા સાધુ પાસે સેવા કરાવી. બોલો, હા પાણી પીધું, બહુત અચ્છા લગા બેટા, ચાય પીએંગે? અરે કે બાપુ તો કામ થઈ જાય ને. પણ બાપુ એ તમને કોઈ પાડોશી દૂધ દઈ ગયેલો, શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી, કુંડલીને આટા કાઢ નાખે અને શારેને કાસલીમાં પાણી ઓલું ને કાસલીમાં સાપ આયા. બહુત અચ્છા હુઆ બેટા, વક્ત ક્યાં હુઆ હે બેટા? કે બાપુ રાત કા 1:30 બજ ગયા હૈ. ઓહ ક્યા બાત હૈ, આધી રાત હો ગઈ? બાપુ નમી ગઈ, આધી રાત માં થોડીક નમી ગઈ. અચ્છા નમી ગઈ હૈ ના, નમી ગઈ બાપુ, નમી ગઈ. बहुत बढ़िया बहुत बढ़िया। अरे बेटा आधी रात को कहाँ गए थे? बापू गए थे नहीं, जा रहे हैं। अच्छा कहाँ जा रहे हो? कि बापू हम खातर पाड़ने जाता है। अच्छा, अब बापू ने बीच खातर पाड़ने बीच क्या खबर है। अच्छा, तुम चारों खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू, हम चारे पार्टनर है, अच्छा धंधा चलता है, वकर रोकाण का धंधा है बापू। अच्छा बढ़िया धंधा, रोकाण नहीं करना? नहीं बापू, બસ એક કફની શીવડાવી લો બાપુ અને સારું બોલતા શીખી જાઓ. એટલે આ છે તમને કહું પદ્મશ્રી સુધી પોગાડી દે ને ઓલી કફની ઠેઠ દિલ્હી સુધી પોગાડી દે. अच्छा बेटा खातर पाड़ दो। हाँ बापू खातर पाड़ दे। बेटा खातर रात को ही पड़ता है? हाँ बापू रात को ही पड़ता है, दिन को तो धोखा पड़ता है बापू। समय के साथ चलना चाहिए ना बाबा, समय के साथ चलना। अच्छा बेटे खातर पड़ता कैसे? बापू उसका प्रयोग नहीं होता, प्रैक्टिकल करना पड़ता है। अच्छा कोई बात नहीं, मेरा तो भजन हो गया है, तो परोड़ तक कुछ काम नहीं है, ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है। अरे के बापू ब्रह्म मुहूर्त मत पास આવી આવીશું। अच्छा तो चलो मैं आपके साथ चलूं। બોલા બાપુ કે હો ના બાપુ, હો ના ધંધા હવ કરો, કોકની સાલું ઘાણીમાં કોશિયું નાખવામાં. બીજો કે લઈ લેને આડા દેવા થાહે, એને ઉપડી છે તો લઈ લે. બાપુ અમુક આડા દેવા રાખે છો, અમારી બેઠક ન્યા છે. બાપુ હો જાવ તૈયાર. બાપુ તૈયાર થાવ ને એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને. એ તો સપટી ભભૂત મેં ખજાના કુબેર કા. એક ખંભામાં જોડી, એક હાથમાં શીપ્યો, એક હાથમાં કંડળ, હાલ ખંડી રન જાન. હા બાપુ રન જાન ચાલ. तो एक चोर के बापू ये शिपिया चलेगा, कमंडल रहने दो, कमंडल रख दो। क्यों? अरे बापू एक हाथ तो छूटा रहना चाहिए ना वंडी पकड़ने के लिए। अच्छा बेटा वंडी पकड़ना, આમાં તો ઘણું ઘણું આવશે બાપુ, આમાં તો હજી તમે આવો તો ખરા, આમાં તો જો આ પગની રગુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય. આમાં તો જો મામાના હાંડિયા ભેટ્યા બાપુ. અચ્છા મામા કા હાંડિયા ભી આવતા? અરે બાપુ આવતા કારક કારક આવતા હે. ચાર ચોર, પાંચમા બાપુ. 50 કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે, જળ જંપી ગયા છે, તમરા બોલતા બેન થઈ ગયા છે, રાત જામીન ઢેફું થઈ ગયેલી છે. પોતાનો પોતાનો હાથ બાજુમાં નીકળે તો ભય લાગે એવી રાત, હોયનો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે. દૂર દૂર ત્યાં શાળિયાની લાયલું સંભળાય છે, વાહ ભહું કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે, લખણ ખોટા ભેંની લેખણ ખોટા ખેડૂની ભેં ક્યાંક ક્યાંક હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય, એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. ઉંગળશી માના પડખામાં માંદું છોકરું કણ હતું હોય એનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે. બાકી રાત જામીન ઢેફું થઈ ગઈ છે. એવી રાતમાં ચાર બાપુ, એટલે ચાર ચોર, પાંચમા બાપુ, ગામમાં એન્ટ્રી. બે ચોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપી ઉડાડ્યો. બેટા ક્યાં કરતે હો? કે બાપુ હમ ડોકાતે હૈ. अच्छा डोकाना पड़ता है? बापू डोकाना पड़ता है, सब कुछ करना पड़ता है, लेकिन देख सुनिए बापू, इस धंधे का पहला रसूल बोलना मना है, मौन हो जाओ, बोलने का नहीं। और देखो बापू, फणा फिर डालने का हगड़ नहीं पड़ना चाहिए। बापू पानी मत नीचे रखना, झुकेगा नहीं चाला नहीं चलेगा बापू, आया फणा फिर डालना है। अच्छा, બે સોર કૂદીને અંદર, બે સોરને બાપુએ ટેકો કર્યો, બાપુ અંદર, પાછળથી બીજા બે ચોર. સીપિયાનો સદુપયોગ, મકાનનું તાળું તોડ્યું, અંદર પ્રવેશ. મકાનને ચાર ઓરડા, ચારે ઓરડામાં એક એક બાપુ. બાપુ જ કહેવાય જાય મને, પણ એ બાપુ ભેગા હોય તો બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ. ચારે ઓરડામાં એક એક ચોર. બાપુના ભાગમાં આવ્યું રસોડું. બાપુ તો ફણા ભરે હાલ્યા જાય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ. બાપુ સાધુ ગમે એ પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય. રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા. શ્રી રામચંદ્ર ફણા ભેર તો હતા જ, સાપ ભળી ગયા. અને બાપુ એને તો લાઇટ કર્યો. કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે ને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય. ભલા બાપુએ જ આમ લાઇટ ચાલુ કરી બાપુ, તા તો અંદર રસોડામાં ગેહું કા આટા, ગોલ ઘી, ચકર, ઇલાયચી, બદામ, કાજુ, દ્રાક્ષ, ગાય કા ઘી, ક્યા બાત હૈ. 3 दिन से मैं भूखा, मेरा ठाकुर भूखा, हम पहले ठाकुर जी को भोग लगाएंगे, बाद में ખાતર પાડેંગે. અને બાપુએ કોકના ઘરે થાળી ચાર કર્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમાને થાળી. હા ના, બાપુએ થાળી ચાર કરી, કોકના ઘરે દીવો લગાડ્યો. આરોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી. અને બાપુ એટલા બધા 3 દિનો અપાસ ઉઠતો હતો બાપુ. ઝોળી મારે શંખ રહી ગયેલો બાપુ. અને રાતે 2:30 વાગ્યે કોકના ઘરે શંખ ફૂક્યો. જેમ દુર્યોધનની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુએ શંખ વગાડ્યો, પણ આખું મકાન ધડેલ્યું. સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા, બારીઓની ગ્રીલું તોડીને નીકળી ગયા. લે તારા બાપને ભેગો, લે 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 લે, આડા દેવાનો દીકરો થતો તો તળેલા લખવી દીધા છે બાપ.
પણ અદ્ભુત વાત છે આ. દાદા, એ ચાર ચોર કોણ, મકાન કોણ, એમાં મારે અત્યારે નથી જવું. કામ, ક્રોધ, લોભ, મોહ ઘણું છે. ચોર તો ભાગી ગયા અને સંત શંખ ફૂકે, સંત જેથી શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં. અરે બાપુ, આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામકથામાં સાહેબ. અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ, દાદા હજારો કથાઓ સાંભળી છે, બધે ફેર્યા છે. પબ્લિક જાજુ થઈ જાય, માણા જાજુ થાય તો કહેવું પડે શાંતિથી બેસી જાઓ, ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે, પોતાની જગ્યા લઈ લ્યો. પણ દાદા પૂજ્ય બાપુ, તમારે હજારોની મેદના બેઠી હોય ને એમાં તમારે આંખું વીચીને બેસી જવું બાપુ આવ્યા પહેલા. અને તમે આંખું વીચીને બેઠા હો, પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં, સન્નાટો થઈ જાય સાહેબ. એની ઓરા, એની ઉર્જા, આ વખાણનો મારો કોઈ ઇજાર નથી. પણ ફરીવાર કહું, આજે બપોરે સાંજનો એક બોલ્યો ને અત્યારે બોલ્યો કે આ મહાપુરુષને ઓળખવા એ નાની માના ખેલ નથી. આ ગોતવા ગયો ન જડે, સદીઓ પછી મળ્યું છે આ. એના શરણમાં બેસી લેજો એકવાર. આ અનુભવેલું કહું છું. બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે, પણ બધે આટો મારી અને આ ઘેરે આંખી ઉઘડી છે. અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘેરે આંખ ઉઘડે ને એ જ એનું ઘર હોય. બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે, પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે. આપણે તો એ એક ફેરવાની જરૂર નથી, ત્યાં જ આપણે જન્મા છીએ, આ જ ભૂમિમાં જન્મા છીએ. એટલે એક આનંદ છે. આણે જ્યાં શંખ વગાડ્યો, ચોર ભાગી ગયા, બાપુ ગરધણી જ્યાં ગામના આવ્યા, ગામના પકડી લીધા બાપુને. અને અમુક હોય ને એક બે દાઢી પકડી, દાઢી બાપુને એટલી મોટી હમણાં. હા, હે બાપુ, બાપુ કે ક્યા હે, થોડા ઢીલા દેના, હલના પડતા હે ભાઈ, ઢીલ દે, પૂછતા હે બોલને નહીં દેતા, થોડા ઢીલા દે. क्या बात है? कि हूं क्या बात है? अरे बेटा, क्या हमने बुरा काम किया? देखो भैया, हम तेरे घर में खातर पाड़ने आए थे। आ साधु, देखो बेटा, हम तेरे घर में खातर पाड़ने आए थे। गामना के खातर पास मोटे क्यों सो? अरे भाई है तो है, आए थे खातर पाड़ने तो बोलेंगे ना।
तेरे घर में हम खातर पाड़ने आए थे, हम अकेले नहीं थे, चार और थे, वो किधर गए? ये तो क्या घरेलू तोड़ता। अरे प्रसाद लेने के लिए नहीं रुके, रोकाना तो प्रसादी हम ही आपत बापू। देखो बेटा, क्रोध मत करो, थोड़ा ढीला दो। हम तेरे घर में खातर पाड़ने आए थे, चारे ने अलग अलग कमरा ले लिया, मेरे भाग में रसोई घर आया, मैंने तेरे घर रसोई घर में आकर दिया जलाया, तेरे रसोई घर में मैंने गेहूं का आटा, गोलकी चक्कर, इलायची बादाम, काजू, द्राक्ष, गाय का घी देखा, तो मुझे लगा मैं पहले ठाकुर जी को भोग लगा लूं, बाद में खातर पाड़ूं। तो मैं तो ठाकुर को भोग लगा रहा था, उसमें कौन सा बुरा काम किया। અને બાપુ ગરધણી જાગી ગયો અને ગામનાને કીધું, ખબરદાર સાધુની સામું કોઈએ જોયું છે? કાજ ચોરની હારે જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત, પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા, એમાં મારું ઘર બચી ગયું. હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય, તો જેના આમંત્રણ દઈને લાવો તો કેટલો આનંદ થાય સાહેબ. કહેવાનો સૂર આ ભરોસાની વાત છે સાહેબ. પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહડ નહીં ઓળખાય. દર્દી નહીં ડોક્ટરના ભરોસે રહેવું જોઈએ. એક ડોક્ટરને મૂળ વાત જે કીધું હતું, ડોક્ટર આમ બાવડું પકડ્યું, તો અમુક હાવ લબો આમ બાવડું મૂકે તો ભગ દઈને પડી જાય. કોક હાટું ઇન્જેક્શન ભરે ને તો એ સાહેબ મારથી નહીં ખમાય, તને નથી દેતા. અને અમુક અમને ઇન્જેક્શન દઈ જતા દેવાઈ ગયું, હા ઇન્જેક્શન દઈને ડોક્ટર વ્યા જાય ને પછી કે દેવાઈ ગયું, દેવાઈ ગયું, ગાંધી દેવાઈ ગયું હો, તો કે એ અંદર પડી છે. એટલે આમ હાવ ઝીણો જોક છે. એટલે આમ ડૉક્ટર આમ બાવડું પકડીને આમ મૂક્યું. એટલે ડૉક્ટરે કીધું દર્દીને, ડૉક્ટરે કીધું કે પહેલાં હવે જો જરાય ચિંતા કરવાની જરૂર નથી, વધી વધીને 5 દિવસમાં તમે તમારા પરિવારને મળી શકશો. તો ઓલો દર્દી કે સાહેબ તમને પગે લાગુ, મારે છે કોઈ પરિવાર, મારા બધો પરિવાર ગુજરી ગયો છે. તો એટલે જ કહું બેટા, 5 દીમાં ભેગા થઈ જાઓ એમ. એક ડૉક્ટર સાહેબ બેઠા એટલે યાદ આવે, એક ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં એક ભાઈને લીધો, એટલે દર્દીએ કીધું કે સાહેબ રોકાણ કેટલી થાય રોકાવાનું? એ કે એ સર્જરી ઓપરેશન પછી ખબર પડે, જો વ્યવસ્થિત ઓપરેશન થઈ જાય તો વધી વધીને પછી 5 દી રોકાવાનું, અને નહીંતર આગળ કલાકમાં.
આપણે બે હારો હાર બાર. એક ત્રીજો જોક બહુ સરસ છે. એક ઓપરેશન થિયેટરમાં સાહેબ ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં દર્દીને લીધો ને, હજી બેહોશ કરે ને, હજી લીલું કપડું આમ ઢાંક્યું હતું, એ લીલા કપડાં હોતો દર્દી ભાગ્યો, જાણે રામાપીરની હોડ જાતી હોય. વાહે કમ્પાઉન્ડર ને ડોક્ટર, પકડાવો પકડાવો, અમારી આબરૂ ધોળી જાય છે, પકડો. તેમાં બે મજબૂત હતા, એને દર્દીને પકડી લીધો. ક્યાં જાસ? હે ભાઈ, કે મારે ઓપરેશન નથી કરાવવું. કે મારે નથી ઓપરેશન. શેનું છે? એ કે એપેન્ડિક્સનું. કે પણ એ તો હાવ સરળ હોય, એ તો હાવ હેલું છે. એ કે અઘરું ન કહેવાય. તાકે એ તો ઓપરેશન થિયેટરમાં વાત થતી હતી કે હાવ હેલું જ કહેવાય, આમાં બીવાનું ન હોય. એ તો ન્યાય વાત થતી હતી. કે તો પછી? તાકે એ નર્સ ડૉક્ટરને કહેતી હતી કે સાહેબ આમાં ઓપરેશનમાં બીવાનું ન હોય, આ તો હાવ હેલું હોય. હવે જે ડૉક્ટરને નશું સલાહ દેતી હોય એની પાસે કપાવાય કોઈ દી કે ભાગો ભાગો ભાગો. એટલે બદલે મને સાહેબ કળસરિયા સાહેબ બેઠા કહેતા જરાય સંકોચ નહીં થાય, જેણે 2.75 લાખ ઓપરેશન પોતાના હાથે એના જીવનમાં કર્યા છે. કેટલા માણસોને યાર ડૉક્ટર બાબતમાં તો સવાલ જ નહીં.